ભરૂચ જિલ્લાના વાલિયા તાલુકાના છેવાડાના ગામમાં ખેડૂતે ગવારસિંગની ખેતી કરી છે. વાલિયા તાલુકાના સાબરિયા ગામમાં રહેતા ખેડૂત યોગેશભાઈ દારજીભાઈ ચૌધરી છેલ્લા 10 વર્ષથી ખેતી સાથે સંકળાયેલા છે. ખેડૂતે અભ્યાસમાં ધોરણ 10 પાસ કર્યું છે. ખેડૂત છેલ્લા 2 વર્ષથી ખેતીમાં ગવારસિંગ, રીંગણ સહિતની ખેતી કરી રહ્યા છે. નેત્રંગ ખાતેથી ખેડૂત ગવારસિંગનું 4 કિલો બિયારણ લાવ્યા હતા. ખેડૂતે પોતાની અડધા એકર જમીનમાં જાન્યુઆરી મહિનામાં ગવારસિંગનું વાવેતર કર્યું હતું. ખેડૂત યોગેશભાઈએ વાવેતર સમયે પાયામાં ડીએપી અને દિવેલાનો ખોળ આપ્યો હતો. એનાથી ગવારનો છોડ સારો થાય છે તેમજ ઉતારો સારો મળી રહે છે. ગવારસિંગની ખેતીમાં ખેડૂત દર 10થી 12 દિવસના અંતરે પાણી આપે છે.
મારું નામ યોગેશભાઈ દાજીભાઈ છે, ગામ સાબરિયા, તાલુકો વાલિયા. હું 2 વર્ષથી આ રીંગણ ને આ ગુવારની ખેતી કરું છું ને અંદર થળિયામાં એક ડીએપી ને દિવેલી ખડ, જે ખોળ આવે, દિવેલનો ખોળ આવે, મિક્સચર કરીને પાયામાં આપ્યું છે. એનાથી ગુવેરનો છોડ બી સારો ને કલોટી બી ગુવેરની સારી દેખાય ને ઉપરથી એનો ઉતારો બી વધારે આવતો છે. પહેલી વાર એનો ઉતારો 5થી 6 મણ આવ્યો હતો. તેના પછી બધા વાળા 8, 10, 12 મણ, 8, 10, 12 મણ નીકળ્યા છે. 8 વારો થયેલા છે ને પાક સારો ઉતરતો છે ને.
અત્યાર સુધી કેટલા ઉતારા લીધા?
આટલી વાર 10થી 12 ઉતારા થઈ ગયેલા છે.
અને કેટલા પાણી આપો છો?
પાણી 10થી 12 દિવસમાં પાણી મળતું છે એને. ને થોડીક હમણાં પાણીની તકલીફ છે. થોડુંક પાણી આ લાઈન થતી છે, જલ્દી જો આવી જાય તો હજુ સારું મળી જાય અમને પાણીને લીલોતરી ખેતીની થઈ જાય. આ બાજુ બધો વિસ્તાર સૂકો છે, જે બધા ખેડૂતની 2-2 એકર જમીન છે, 2, 5 એકર, 100 એકર જમીન છે. એ લોકો આજે પાણીના લીધે બહુ લાચાર છે. આજે પાણી આ વિસ્તારમાં મળી જાય તો આજે બધા ખેડૂતો ઉપર આવવાની મહેનત બહુ કરતા છે, પણ ઉપર કોઈ આવી નહીં શકતું, કેમ કે પાણી નહીં મળે એટલે માણસ કોશિશ કરે પણ બધા નિષ્ફળ જતી છે. એટલે પાણી જેમ બને તેમ જલ્દી જો આવી જતું હોય તો આ બધા ખેડૂતોની બધી પરિસ્થિતિ સારી રહે એવું માનું છું.
ક્યાં પહોંચાડો છો આ ગવાર?
ગુવેર અહીંથી તોડીને કાંઠા પર પહોંચાડી છે. ઝંખવાની પેલી બાજુ દેવગઢ ગામ, દેવગઢની પેલી બાજુ ઈસર ગામ આવ્યું છે, ત્યાં આપતા છે.
શું ભાવ મળે?
ભાવ દરરોજના કોઈ દિવસ 800 હોય, કોઈ દિવસ 850 હોય, કોઈ દિવસ 1000 હોય, કોઈ દિવસ આપણને 1300 રૂપિયા બી મળે. દરરોજના એ લોકોનું માર્કેટનો ભાવ હોય. એ લોકોનો ઉપર જે ભાવ મળતો હોય તે પ્રમાણે આપણને કાલે ઓછો મળ્યો એ લોકોને તો આપણને અહીંયા તે દિવસે ઓછો આપે. કાલે એ લોકોનું માર્કેટ વધારે તો તે લોકો આપણને 200 રૂપિયા અમરીને વધારે આપે મણ પ્રમાણે.
ખેડૂતે અત્યાર સુધીમાં 10થી 12 વખત ગવારસિંગનો ઉતારો લઈ લીધો છે. ખેડૂતને પ્રથમ વખતના ઉતારામાં 5થી 6 મણનો ઉતારો મળ્યો હતો. ગવારસિંગની ખેતીને ભેજવાળી જમીન અનુકૂળ આવે છે. ગવારસિંગના પાક નીકળવામાં 1.5થી 2 મહિના જેટલો સમય લાગે છે.
સાબરિયા ગામમાં ખેડૂતને ખેતી માટે પિયતનું પાણી મળી રહેતું નથી. ખેતીમાં જોઈએ એટલું પિયત મળી ન રહેતા સાબરિયા ગામના ખેડૂતોને સારું ઉત્પાદન મળી ન રહેતા લાચાર બન્યા છે. ખેડૂત ઝંખવાવ તરફ ઈસર ગામ ખાતે ગવારસિંગનો પાક પહોંચાડે છે. ખેડૂતને ગવારસિંગનો માર્કેટ ભાવ 20 કિલોના રોજે રોજ અલગ એટલે કે 800થી 1300 રૂપિયા મળી રહે છે.